રાધનપુરમાં રામનવમી પર્વે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં સંતો, મહંતો સહિત રાજકીય, સામાજિક આગેવાનો જોડાયા. ભગવાન શ્રી રામના જન્મોત્સવ પર્વ નિમિત્તે નીકળેલ શોભાયાત્રાનું પ્રસ્થાન આશાપુરા મંદિરથી કરાયું હતું. રાધનપુરમાં નીકળેલી શોભાયાત્રાએ નગરનું પરિભ્રમણ કર્યું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા બગીઓ, ઘોડા, ડીજે સાથે નીકળી હતી. આ શોભાયાત્રાના રૂટ પર વિવિધ સેવા કેમ્પો રાખવામાં આવ્યા હતા. ભક્તિમય વાતાવરણમાં નીકળેલી શોભાયાત્રાને લીધે રાધનપુર જાણે ભક્તિમય વાતાવરણમય બન્યું હતું. રામનવમી પર્વે ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રામાં સાધુ સંતો, સંગઠનના પદાધિકારીઓ, ધર્મપ્રેમી જનતા, સેવાભાવી સંસ્થાઓના આગેવાનો, સામાજિક આગેવાનો જોડાયા હતા.
રાધનપુર મુસ્લિમ સમાજ દ્વારા શ્રી રામનવમીના તહેવાર નિમિત્તે નીકળેલ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું છે, તેમજ પુષ્પ વર્ષાથી શોભાયાત્રાનું અમે સન્માન કરવાના છીએ.
શું નામ આપનું?
મારું નામ હાજી ગુલામ રસૂલ કાંચી, મ્યુનિસિપાલિટી કાઉન્સિલર તેમજ બાંધકામ સમિતિના ચેરમેન.